ચાણસ્મા તાલુકાના ધિણોજ ગામ નજીક મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ચાણસ્મા તાલુકાના ધિણોજ ગામે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત programme officer, I C D S staff, મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા માનવ સાંકળ રચી ગામમાં વધુ ને વધુ મતદાન કરવા અંગે લોકોમાં જાગૃતિ આવે એ માટે ફળિયા અને બજારમાં રેલી નીકળી. મતદાનના દિવસે મતદાન કરવા અચૂક જવું, સવારથી મતદાન કેન્દ્ર પર જઈ મતદાન કરવું એ બાબતે શપથ લેવડાવવામાં આવ્યા. લોકસભા ચૂંટણીના મતદાનના દિવસો હવે નજીક આવી રહ્યા છે તેમ વહીવટી તંત્ર દ્વારા પણ પૂરેપૂરું મતદાન થાય તેવા પ્રયાસો કરી રહ્યું છે, જેમાં કોઈક જગ્યાએ મતદાનને લઈને શેરી નાટકો તો બાઇક રેલી અથવા ઘરે ઘરે સરકારી કર્મચારીઓ દ્વારા સો ટકા મતદાન કરવામાં આવે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ધિણોજ ગામે પણ મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત માનવ સાંકળ રચી ગામમાં વધુ ને વધુ મતદાન થાય તે માટે લોકો જાગૃત આવે તે માટે ફળિયામાં અને બજારમાં રેલી નીકાળી હતી, તેમજ મતદારોને શપથ પણ લેવડાવ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.